વિસાવદરની જનતાને આપના સનાતન ધર્મની રક્ષા કરનાર અને દેશની સુરક્ષા માટે સનાતન સનાતનની ચિંતા કરવી કરતી પાર્ટીને સાથે રહી અને મતદાન કરવા આપ સૌને અપીલ કરું છું. સનાતનના વિરોધીઓ આમાં ખાટી ન જાય એનું ખાસ ધ્યાન visavadar ભેસાણ જનતાને રાખવાનું છે. વિધર્મી મુક્ત ગિરનારની અંદર મહેશગીરી બાપુ જે યુદ્ધ કરતા હતા, ચકાચક બાપુ, મહાદેવગીરી બાપુ, સદા બધા સનાતનીઓ સંતો, સનાતન ધર્મના વિરોધીઓ જે અત્યારે સ્થાનિક કે જે ધર્મનો ટીકા ટિપ્પણી કરી અને ભોળી પ્રજાને ભોળવી અને જે મત લેવા માટે આ વિસ્તારમાં આવ્યા છે એને ખાસ નોંધ લેવી. આ ચકાચક બાબો તમને કહે છે ભાઈ, બહુ તમારા ધ્યાનમાં રહીએ. હા, અમે સનાતન ધર્મના જે ચાહનારાઓ જે છે, સનાતનના ધર્મગુરુઓ છે, એને ટીકા ટિપ્પણી કરવી નહીં, બહુ ધ્યાનમાં રાખવું. વિધર્મી મુક્ત ગિરનારનું જયારે યુદ્ધ કરતા ત્યારે આપ બધા ક્યાં હતા? ત્યારે તમારે આવું હતું ને? આજે જ કેમ એમ? આજે સ્વયં પોતે પોતાના સ્વાર્થ માટે કઈ ને કઈ જો કરી રહ્યા હોય તો અમારી ભોળી પ્રજાને, ભેસાણ visavadar જનતાને ભોળવી ન લેવી અને જનતાને એમાં આવવું નહીં બહાર. હા, આપણે શું કરવાનું છે, શું નથી કરવાનું એ સિર્ફ આપણે જ ધ્યાન રાખવાનું છે નગરવાસીઓને. બાકી તો ભારતીય જનતા પાર્ટી જિંદાબાદ, જય હિન્દ, જય ભારત.
હા.